ચૂંટણી બહિષ્કાર કરવાનો અને બેનરો લગાવવાનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં કતારગામ સફાઈ કામદારો દ્વારા બેનરો લગાવવામાં આવ્યા હતા.
કતારગામ વિસ્તારમાં અનુસૂચિત જાતિના લોકો દ્વારા લોકસભાની ચૂંટણી અગાઉ બેનર લગાવવામાં આવ્યા છે. રોજિંદા સફાઈ કામદારના નામે લાગેલા બેનરમાં લખ્યું છે કે સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓના આશીર્વાદ આપતા ભાજપના સત્તાધીશોએ અમારે ત્યાં વોટ માંગવા આવવું નહીં. સમગ્ર અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના લોકો વર્ષોથી સફાઈ કામદાર તરીકે રોજગાર મેળવતા હતા અને તેની કાયમી નોકરી સમાવેશ નહીં કરી અમે અનુસૂચિત જાતિના લોકો સાથે અન્યાય કર્યો છે. કતારગામમાં આ પ્રકારના લખાણ સાથે અલગ અલગ જગ્યાએ બેનર લાગ્યા છે. બેનર દ્વારા સમગ્ર ભરતી કૌભાંડનો મુદ્દો લોકસભામાં ગજાવવા સાથે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. સફાઈ કામદાર એકતા જિંદાબાદ નામે લાગેલા બેનરમાં ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. પાણીની ટાંકી, ઉગત પ્રભુનગર, કતારગામ, કિસ્મત કોલોની, વેડ ડભોલી, ઓમકાર ભગવાનનગર, રમણનગર, પરજિયા સમાજવાડી, અમરોલી, ઉગત ક્વાર્ટર, કેનાલ રોડ જેવા સ્થળોએ બેનર લાગ્યા હતા.
હતી. બે હજાર બારથી આ રાત્રિને દિવસ દરમિયાનની સફાઈ કામગીરી દરમિયાન સુરત મહાનગરપાલિકાને શ્રેષ્ઠ સ્વચ્છ સુરતના ખૂબ મોટા ખૂબ બધા એવોર્ડો મળ્યા છે. આ એવોર્ડો અપાવનાર સાચા હક અધિકારો એ રાત્રિને દિવસ દરમિયાનના રોજિંદા કામદારોના હતા, પણ એ લોકોને બધાને સાઇડ ટ્રેક કરીને સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ તંત્રએ એના મળતિયાઓના લાખ લાખ બબ્બે લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને સુરત મહાનગરપાલિકાના ની અંદર કાયમી નોકરીની ચોથા વર્ગની ભરતી પ્રક્રિયા કરી છે. આની અંદર આ ભરતી પ્રક્રિયાનો અમે રાત્રિને દિવસ દરમિયાનના રોજિંદા કર્મચારીઓ સખત વિરોધ કરીએ છીએ અને અમારે ન્યાયની માંગણી સાથે કે અમને લોકોને કાયમી નોકરીમાં સમાવેશ થાય એના માટે અમે માંગણી કરી રહ્યા છે. સત્તાધીશોને અમે માંગણી કરી હતી, પણ એ લોકો કોઈ અમારું સાંભળવા તૈયાર નથી. એટલે રાત્રિ અને દિવસ દરમિયાનના જેટલા બી કર્મચારીઓ છે, એ લોકોના પરિવાર છે, અમારો સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ છે, અનુસૂચિત જનજાતિ સમાજ છે, આ તમામે તમામ લોકો આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો સખતપણે વિરોધ કરશે.
જોયા કે કોણ છે અને ક્યાં રહે છે અને શું છે, કોઈને કંઈ ખબર જ નથી. અને એમણે પર્સનલી ક્યારેય અમને મળીને અમારી મુલાકાત નથી લીધી અને ક્યારેય અમારા પ્રોબ્લેમ સોલ્વ કર્યા જ નથી. અત્યારે મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે જે અમારા દલિત સમાજની સાથે એ લોકોએ, અને ખુલ્લેઆમ અમને બતાવી રહ્યા છે કે અમે તમારી સાથે ભ્રષ્ટાચાર કરીએ છીએ અને તમે શું અમારું કરી લેશો. તો હવે અમારે એ લોકોને કરી બતાવવાનો ટાઈમ આવી ગયો છે અને એ લોકોને અમે બતાવી દઈશું. ત્રેવીસ તારીખે જ્યારે ઇલેક્શન છે ત્યારે અમે અમારા વોટનો બહિષ્કાર કરશું ને એમને બતાવી દઈશું કે અમે શું કરી શકીએ છીએ. કેમ કે પંચ્યાસી ટકા વોટ અમારી સમાજ કરે છે, પંદર ટકા વોટિંગમાં એ લોકો કંઈ જીતી નથી જવાના. જો અમે બહિષ્કાર કરશું ને તો પૂરો દેશ જ પાર્ટી વગરનો થઈ જવાનો છે. અને ઘણા સમયથી અમે ઘણી બધી રજૂઆત પણ કરી, ઘણી બધી રેલીઓ પણ કાઢી, પોલીસે પણ અમારો સાથ નથી આપ્યો. પોલીસે પણ એ લોકોનો સપોર્ટ કર્યો છે અને અમને ઘણી બધી બાબતે અમને અટકાવ્યા છે. અને નાઇટમાં પણ અમારા સફાઈ કામદારોને, લેડીસોને, અમને બધાને ધમકીઓ પણ એ લોકો અપાવે છે.